આપ પણ પધારો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું બંસરી ભાવસાર.
બંને એમ્પાયર આવી જાઓ પ્લીઝ.
અત્યારે આપણે છીએ ગાંધીનગરના uvarsad મેદાન ખાતે, જે thakor સમાજ માટે આજે જે ચાર દિવસ, છેલ્લા ચાર દિવસથી thakor સમાજ પ્રીમિયર લીગ કરીને cricket ટુર્નામેન્ટ યોજાઈ છે.
thakor સમાજ પ્રીમિયર લીગ સિઝન એક ના આયોજક બિપિનભાઈ thakor, આપને વિનંતી, કૃપયા આપ પધારો.
આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું બિપિનભાઈ thakor પાસેથી.
આ ટુર્નામેન્ટ છેલ્લા ચાર દિવસથી સ્ટાર્ટ થઈ છે અને અમારી આ ટુર્નામેન્ટ છેલ્લા છ મહિનાથી પ્લાનિંગ કરતા હતા. આ ટુર્નામેન્ટમાં અમે આજથી દસ પંદર દિવસ પહેલાં ત્યાં ટુર્નામેન્ટનું ઓક્શન કર્યું હતું, જેમાં એકસો છન્નું પ્લેયરો ઓક્શનમાં આવ્યા અને ટોટલ બાર ટીમો આમાં પાર્ટિસિપેટ થઈ. અને આ ટુર્નામેન્ટમાં ટોટલ બાર ટીમો પાર્ટિસિપેટ થઈ, એમાંથી અમે લોકોએ ટોટલ સાડી ચારસો રજિસ્ટર થયા હતા, એમાંથી એકસો છન્નું પ્લેયરો આ ટુર્નામેન્ટમાં હિસ્સો લઈ શક્યા છે.
અ, આખા gujaratમાંથી લોકોએ ભાગ લીધો છે કે ક્યાંથી?
આખા gujaratમાંથી મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, વલસાડ, ટોટલી બધા રાજ્યોમાંથી પ્લેયરોએ ભાગ લીધો આ ટુર્નામેન્ટમાં.
thakor સમાજ લઈને ખાસ કરીને આ જે નામ છે તે પ્રમાણે તેમના લોકો માટે આવી રીતે એમના આગળ વધારવા માટે કે પછી ફિઝિકલ એક્ટિવિટી માટે આનું આયોજનનો જે મુખ્ય જે હેતુ આપણે કહી શકાય કે તે કયો છે?
આ ટુર્નામેન્ટમાં મુખ્ય હેતુ એ હતો કે thakor સમાજના છોકરા અલગ અલગ રાજ્યમાંથી એક સાથે ભેગા થઈને ટુર્નામેન્ટ રમે અને એકબીજાને ઓળખે અને આગળ જતાં એકબીજાને સપોર્ટ કરે, thakor સમાજને આગળ લાવવા માટે સપોર્ટ કરે. અને મારો એક હેતુ હતો કે બધા thakor સમાજના છોકરાઓ અલગ અલગ રાજ્યમાંથી ભેગા થઈને આ ટુર્નામેન્ટ રમે અને thakor સમાજનું નામ રોશન કરે.
હવે છેલ્લા ચાર દિવસથી અહીંયા મેચ યોજાય છે, રોજે સેમીફાઇનલ યોજાઈ ગઈ છે, તો તેના વિશે શું કહેશો?
સેમિફાઇનલમાં બે બે ટીમો ફાઇનલમાં આવી છે અને સેમિફાઇનલ બહુ સારી રીતે રમાઈ છે અહીંયા, અને ગુરુ મોટર અને થલતેજ લાયન્સ વચ્ચે ફાઇનલ ટુ મેચ રમાવાની છે.
લોકોનો ઉત્સાહ અહીંયા જે જોવા આવ્યા છે મેચ કેવો રહ્યો છે?
આમાં અહીંયા જે લોકો દર્શકો જોવા મેચ આવ્યા છે એ લોકો આ ટુર્નામેન્ટ thakor સમાજની ફર્સ્ટ ટાઈમ આવી ટુર્નામેન્ટ થઈ છે, એટલે આ ટુર્નામેન્ટ જોઈને એટલા ઉત્સાહિત છે કે હવે ફાઇનલની રાહ જોઈ રહ્યા છે કે ફાઇનલ ક્યારે રમાય.
પ્રીમિયમ લીગ વિશે તમે દર્શકોને શું કહેવા માંગશો?
premier league દર્શકોને એટલું જ કહેવા માગીશ કે આ ટુર્નામેન્ટ તો આ આ વર્ષે આટલી સારી થઈ છે અને આવતા વર્ષોમાં આનાથી હું સારી ટુર્નામેન્ટ કરીશ અને બીજા છોકરાઓ આમાં બી જોડાય ટુર્નામેન્ટમાં, એવો મારો પ્લાનિંગ છે.
તો જે રીતે આપણે જોયું કે ટુર્નામેન્ટની અંદર અત્યાર સુધીમાં ચાર દિવસ સતત મેચ રમાઈ રહી છે અને સેમીફાઇનલ પણ યોજાઈ ગઈ છે. હવે ફાઇનલ યોજાવાની રાહમાં છે લોકો, ત્યારે જોવાનું રહે કે ફાઇનલમાં કોણ જીતશે. હું બંસરી ભાવસાર, gandhinagar, news inside.